ઓમ ગણેશ, હર હર મહાદેવ. સૌ પ્રથમ તો આપ સૌને મહાશિવરાત્રિની મારા તરફથી ખૂબ સારી શુભેચ્છાઓ. અને જે રીતે દુર્ગા સપ્તશતીના આરંભમાં અથવા દુર્ગા સપ્તશતીના પ્રથમ અધ્યાયમાં અને શરૂઆત પહેલા જે રાત્રિ સૂક્તમ આપણે ભણીએ છીએ એમાં આવે છે કે કાલ રાત્રિ મહારાત્રિ મોહરાત્રિ દારુણા. આખા વર્ષની ચાર એવી મહારાત્રિઓ છે કે જેમાં મનુષ્ય અનેકો સિદ્ધિઓને પ્રાપ્ત કરી શકે છે અને પોતાના ગમે તેવા દુઃખ હોય એને દૂર કરી શકે છે. હવે એ આ શિવરાત્રિ આપણે કેવી રીતે શું કરવાનું છે એ વિષય ઉપર આજે સત્સંગ કરીશું. આજે હું તમને એક સરસ ઉત્તમ મંત્ર અને સ્તોત્ર પણ બતાવીશ, એનો પ્રયોગ તમે કેવી રીતે કરી શકો છો, અથવા તો નિશીથકાળની રાત્રિ કે નિશીથકાળના સમયમાં આપણે શું કરવું જોઈએ, આજે એના ઉપર સત્સંગ કરીશું. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ આ જે ચાર મહારાત્રિ છે એમાંથી બીજા નંબરની રાત્રિ જે આપણા શાસ્ત્રમાં કહેલી છે એ છે મહાશિવરાત્રિ, જે આ વખતે 15 ફેબ્રુઆરીએ રાત્રિએ રહેશે અને જે નિશીથકાળનો સમય છે એ 15 તારીખની રાત્રે 12 વાગ્યે 28 મિનિટથી લઈ અને 1 વાગ્યે 18 મિનિટની વચ્ચે, એટલે લગભગ લગભગ દેશકાળ અનુસાર 40-50 મિનિટને આમ જોવા જઈએ તો 1 કલાકનો સમય તમે ગણીને ચાલો કે 1 કલાક આપણે આપણું પોતાનું બધું કામ છોડીને આમાં આપવાનું છે. હવે આપણે આમાં કરી શું શકાય ને શું કરવું જોઈએ? તો સૌથી પહેલા જો તમને કોઈ ગુરુએ, પ્રોપર કોઈ ગુરુએ તમને માર્ગદર્શન આપ્યું હોય, દીક્ષા આપી હોય કોઈ મંત્ર સ્તોત્ર પાઠની કે ભગવાનનું નામ આપ્યું હોય, તો આ સમય દરમિયાન તમને તમારા ગુરુ દ્વારા અપાયેલો જે મંત્ર સ્તોત્ર પાઠ આદિ છે ફક્ત એ જ કરજો. આ સમય નિશ્ચિતકાળની હું વાત કરું છું. અને એમાં તમે જે કરશો, જ્યારે ગુરુ તમને મંત્ર આપે છે ત્યારે તમારે એને કંઈ સિદ્ધ કરવાની જરૂર ના હોય, કારણ કે જ્યારે ગુરુએ તમને જે વસ્તુ આપી છે ને ઓલરેડી સિદ્ધ થઈ જ ગયેલી છે, તમારે એને રિચાર્જ કરી અને વધુ શક્તિશાળી બનાવવાનું છે. તો જે રીતે ગુરુ એક શિષ્યને પરંપરા રૂપી વિદ્યાઓ આપે છે અને એ શિષ્ય એ વિદ્યાઓને કે પરંપરાને આગળ વધારે ક્યારે? રિચાર્જ કરીને. તો એ જ રીતે ગુરુ દ્વારા અપાયેલા મંત્રને નોનસ્ટોપ તમે આ 1 કલાક સુધી કરતા રહો. તમને જે માર્ગદર્શન, જે માળા બધું જે તમને કીધું હોય એ પ્રકારે આચરિત કરો. હવે માનો કઈ ગુરુ નથી કોઈ, તો તમારા જે ઈષ્ટ દેવતા હોય, જેના પ્રત્યે તમે વધુ રુચિ રાખતા હોય, જેની તમે ઉપાસના કરતા હોય, એમનો કોઈ મૂળ મંત્ર કે તમારી મનોકામના અનુસાર એમનું કોઈ સ્તોત્ર પાઠ હોય તો તમે આ નિશિતકાળના સમયમાં એ કરો. હવે ત્રીજા નંબરમાં એક મંત્ર અને એક સ્તોત્ર જે હું તમને કદાચ એડવાઇસ આપું છું એ મંત્ર છે ઓમ નમો ભગવતે શિવાય સ્વાહા અને બીજો મંત્ર ઓમ નમો ભગવતે રુદ્રાય સ્વાહા. બેમાંથી કોઈ પણ લઈ શકો. આ બંને કલ્પવૃક્ષ શિવજીના મંત્ર કહેવામાં આવ્યા છે, કલ્પવૃક્ષ. તો આમાંથી કોઈ પણ મંત્ર તમે કરી શકો. અને સ્તોત્ર એક છે કે દારિદ્ર્ય દુઃખ દહનાય નમઃ શિવાય, અર્થાત શિવ દારિદ્ર્ય દહન સ્તોત્ર.
આ બે અમોઘ તમારા જીવનના કષ્ટોને હરશે અને અમોઘથી પણ અમોઘ અક્ષય સુખ શાંતિ સમૃદ્ધિ આપશે. કેવી રીતે? તો રુદ્રાક્ષની માળા લઈ શિવજીની સામે બેસી અથવા શિવાલયમાં બેસી ગાય માતાના ઘીનો દીવો પ્રજ્વલિત કરી પોતાના આસન ઉપર બેસી રુદ્રાક્ષની માળાને ગૌમુખી લઈ અને આ મંત્રની કેટલી માળા છે તમે ખાલી ગણજો, પણ જરૂરી નથી આમાં ગણતરી. આમાં મહત્વ શેનું છે? મુહૂર્તનું, નિશિતકાળના સમયનું. તો તમે એટલા એક કલાકમાં 40 માળા, 50 માળા કે જેટલી કરી શકતા હોય એ કરો, એ ઓટોમેટિકલી સિદ્ધ થઈ ગઈ. આ મંત્ર જાપ તમે નિશિત કાળમાં કરશો એટલે સિદ્ધ થઈ ગયો. એના પછી રોજ તમારે ત્રણ ત્રણ માળા કરવાની જરૂરી રહેશે, એટલા માટે કે રિચાર્જ વધુ થતી રહે. 1.5થી 2 મહિનામાં તમારા જીવનમાં સુખદ પરિણામો પ્રાપ્ત થશે, પરિવર્તન આવવાની શરૂઆત થશે અને અનેકો પ્રકારના અનુભવ તમને થશે. તો આ નિશ્ચિત કાળમાં તમે આ મંત્ર જાપ કરી શકો છો. એના સિવાય જે તમને કીધું કે શ્રી શિવ દારિદ્ર્ય દહન શિવ સ્તોત્રમ, એ નોનસ્ટોપ પાઠ તમે જેટલા પાઠ કરો, 1થી માંડીને 20 થાય, 25 થાય, 50 થાય, નિશ્ચિત કાળમાં એટલા પાઠ કરો અને પછી રોજ એના પણ ત્રણ ત્રણ પાઠની શરૂઆત કરી દો. કારણ શું છે આ નિશ્ચિત કાળના સમયને સાચવવાનું? એ કારણ છે કે આ મહાન રાત્રિઓમાં જ્યારે કોઈ મનુષ્ય કોઈ પણ સત્કર્મ, ભગવાનનું નામ, પૂજા પાઠ કરે તો તમને 6-6 12-12 મહિનાનું ફળ ખાલી આ એક કલાક કે એક રાત્રિમાં જ મળે. એનો મતલબ એવું નથી કે બાકીના મહિનાઓમાં કંઈ ના કરવું, રોજ કરવું જ કાર્ય તો, પણ વધુ પડતું મહત્વ આમાં મળે. અને આમાં જે છે ને સિદ્ધિઓ બહુ પ્રાપ્ત થાય. હવે ઘણીવાર ઘણાને સિદ્ધિઓ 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 એવું થાય કે શું સિદ્ધિ શું સિદ્ધિ, પણ એટલું યાદ રાખજો, અત્યારનો સમય આ જમાનો છે ને લોકોને પ્રસિદ્ધિ જોઈએ છે. જે પ્રસિદ્ધિ હોય ને પા ઘડી હોય કે પા ભાગની હોય કે એક જન્મની હોય, પણ પ્રસિદ્ધિ કાયમ રહેતી નથી. આજે છે ને કાલે ખતમ પણ થઈ જાય. પણ તમે ભગવાનની ભક્તિ કરીને જે સિદ્ધિ પ્રાપ્ત કરી છે ને એ આ જન્મ નહીં, આવનારા કેટલા જન્મો સુધી તમને પ્રાપ્ત થશે. એના ઉદાહરણ તમે જોઈ લો. આજકાલ જે કંઈ પણ નાના નાના બાળકો જન્મ લે છે, નાના નાના બાળકો કેટલા ટેલેન્ટેડ હોય છે, તો એ પૂર્વ જન્મમાં એ લોકોએ જે કંઈ પણ આવા કર્મ કર્યા છે ને એ જ નવી સિદ્ધિઓ લઈને એ પેદા થાય છે, જન્મ લઈ રહ્યા છે. તો સિદ્ધિ એ તમને જન્મો જન્મ સાથ આપશે, ભગવાનની ભક્તિ તમને જન્મો જન્મ સાથ આપશે, પ્રસિદ્ધિ તમને કાયમ સાથ નહીં આપે. તો પ્રસિદ્ધિની પાછળ ના દોડો, આવા સમયમાં સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે દોડો, એટલે કે ભક્તિ કરવા માટે દોડો. કહેવાનો અર્થ એટલો જ છે કે આ નિશિત કાળમાં તમે જે કંઈ પણ મંત્ર, સ્તોત્ર, પાઠ આદિ કરશો, તમારા કોઈ પણ કામ હશે એ થશે જ. અને કામ થાય કે ના થાય એક એવો લાલચ ભાવ રાખીને ભગવાન આગળ ન બેસતા, ખાલી ભગવાનના દર્શન પ્રાપ્ત થાય, ભગવાનની કૃપા પ્રાપ્ત થાય એટલો ભાવ રાખીને પણ કાર્ય કરશો ને તોય ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત થશે. અને એ આ વખતે 15 તારીખની રાત્રે નિશિતકાળનો મેં તમને જે સમય બતાવ્યો એ સમયમાં આ કાર્ય કરવું.
અને બીજું એડવાઇસ મારી એવી કે જે મંત્ર અને સ્તોત્ર તમને બંને કીધા, એક મંત્ર છે અને એક દારિદ્ર્ય દહન શિવ સ્તોત્ર, બંનેના ત્રણ ત્રણ પાઠ કે ત્રણ માળા ત્રણ પાઠ રોજ શરૂ કરી દેશો આમાં કર્યા પછી, તો એ તમારા માટે ઘણું સારું રહેશે. બાકી પ્રહરોની પૂજા છે કે અભિષેક આદિ છે, હું પ્રયત્ન કરીશ કે એનો પ્રેક્ટિકલ વીડિયો બનાવી તમારી આગળ શિવરાત્રી પહેલા હું પ્રસ્તુત કરી શકું. જો તમને આ સત્સંગ વિષય વીડિયો પસંદ આવ્યો હોય, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ખૂબ જ જલ્દી પાછા મળીશું નવા વિષય વીડિયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.